તો આ તરફ વડોદરામાં સ્લેબ ધરાશાયી થવાની ઘટના ઘટી, જેમાં કૃષ્ણકુંજ સોસાયટી અને શિવ બંગલોઝ વચ્ચેથી પસાર થતી વરસાદી કાંસનો સ્લેબ ધરાશાયી થયો. કાંસનો સ્લેબ ધરાશાયી થતા કાંસની બાજુમાં આવેલા એક મકાન માલિકને નોટિસ આપી મકાન ખાલી કરાવ્યું. ઓડનગર વરસાદી કાંસ પર બિલ્ડરે કબજો જમાવ્યો, જેને પાલિકાને લઈ નોટિસ ન આપતી હોવાનો આક્ષેપ છે. શ્રી બાલાજી ગ્રુપના બિલ્ડર દ્વારા વરસાદી કાંસ પર આરસીસી સ્લેબ પૂરી રોડ બનાવી દીધો. વરસાદી કાંસ પર ગેટ લગાવી કાંસ પર માલિકીનો હક દર્શાવ્યો. બિલ્ડરે કોર્પોરેશનમાં વરસાદી કાંસને નકશામાં રોડ બતાવી રાજા રજા ચિઠ્ઠી મેળવી બાંધકામ કરી લીધું. એટલું જ નહીં, વરસાદી કાંસની બાજુમાં નવ મીટરનું માર્જિન પણ છોડ્યું નથી. વરસાદી કાંસ પુરાઈ જતા પચીસ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાય છે. આ અંગે પૂર્વ કોર્પોરેટર વિજય પવારે આક્ષેપ કરતા જણાવ્યું કે ગેરકાયદેસર બાંધકામ વખતે જ ટાઉન પ્લાનિંગ વિભાગને પત્ર લખ્યો હતો.
એ લોકોએ સ્લેબને બહાર કાઢવા માટે કોર્પોરેશન તરત જ કોર્પોરેશન, કોર્પોરેટર અને બધા અહીંયા આગળ તાત્કાલિક હાજર થઈ ગયા હતા અને એમણે કામગીરી શરૂ કરી હતી એને સ્લેબને કાઢવા માટે. હવે સ્લેબ ડાયરેક્ટ તો નીકળી ના શકે, એટલે બધાના પીસીસ કરીને ટુકડા કરીને કાઢતા હતા. ટુકડા કરીને કાઢ્યા, બે દિવસનો પ્રોજેક્ટ ચાલ્યો છે અને અહીંયા આગળ જે નાનકડો એક બીજો ટુકડો કાઢતી વખતે સામેની દિવાલ પણ થોડી ડેમેજ થઈને તૂટી ગઈ, જેથી કરીને ધરાશયી થઈ ગયું. એટલે એ સીધી ઇફેક્ટ કરી ઘરના પાયા ઉપર કે ભાઈ ઘરનો પાયો સીધો દેખાવા માંડ્યો હતો.
આમાં જો રિયલી જોવા જાઓ તો આ કાંસ અનઓફિશિયલ આ લોકોએ બનાવી છે, આખો રસ્તો કરી નાખ્યો છે. બાકી આ આખી કમસે કમ પચીસથી ત્રીસ સોસાયટીઓ છે અહીંયા, બધાને એટલી તકલીફ થાય છે, પાણી ભરાય છે બધે. આના લીધે પહેલાં પાણી નીકળી જતું હતું, હવે બધી સોસાયટીઓમાં પાણી ભરાય છે. થોડી વરસાદ પડે છે અને એકદમ પાણી આખું ભરાઈ જાય છે. એટલે હું ના જોઈએ, આ અનઓફિશિયલ બનાવેલી છે અને આને કંઈક રસ્તો કરવો પડશે, નહીં તો પબ્લિક ઉગીને આવશે તમારે.
આ કાંસ પહેલી વાર તો તમારે બંધ જ ના કરાય, આ ખુલ્લી રાખવી જોઈએ કે આજુબાજુનું પાણી સીધું અંદર આવે અને બહાર જતું રહે. પરંતુ તમે પાછળ જોશો તો પાછળ આ આ કાંસને સ્લેબ ભરીને બંધ કરી દેવામાં આવી છે. જગદીશ ખમણ પાસે જે સોસાયટી છે એ સોસાયટી પાસે સાઠ ફૂટ પોળો જગા પોળી જગા છે, વીસ ફૂટની કાંસ બનાવેલી છે અને મકાનો કાંસથી ત્રીસ ત્રીસ ફૂટ દૂર છે. જ્યારે તમે પાછળ મારી સામે પાછળની ઇમારત છે, આ બાલાજી આગોરા જે બાલાજી ગ્રુપવાળા જે બનાવેલી છે, એને જે કાંસ બનાવી છે એ કાંસને રોડ બતાવી અને પરમિશન લેવામાં આવેલી છે.
Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે અને તેનું જ કારણ મુખ્ય છે કે જે વરસાદી કાંસ છે ત્યાં ઠેર ઠેર દબાણ કરી દેવામાં આવ્યું છે અથવા તો તે જગ્યા ઉપર અન્ય કોઈ બાંધકામ કરી અને આખી આ જે રોડ છે તે બનાવી દેવામાં આવ્યો છે અને તેના જ કારણે જે પૂર્વ વિસ્તારના લોકો છે તેમને હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. ગઈકાલે જ ખોડિયારનગરનો વિસ્તાર છે ને ત્યાંથી પસાર થતી વરસાદી કાંસ કે જે જૂની હોવાથી તેમાં ગાબડું પડ્યું અને ત્યારબાદ તે વરસાદી કાંસનું પાણી છે તે ક્યાંક ને ક્યાંક આસપાસના વિસ્તારમાં પણ ફેલાયું. ચોક્કસથી કહી શકાય કે જે આસપાસના રહેતા જે નાગરિકો છે તેમને નિર્ભયતા શાખા હેઠળ નોટિસ પણ આપવામાં આવી અને ત્યારબાદ તેઓએ મકાન પણ પોતાનું ખાલી કરી નાખ્યું છે. પરંતુ મહત્વની વાત અહીંયા એ છે કે જે રીતે કાંસની આસપાસના વિસ્તારમાં કે જ્યાં પચીસથી ત્રીસ ફૂટ જેટલું મકાન દૂર છે તેમને નોટિસ આપવામાં આવી, ત્યારે અહીંયા જ આજે અઘોરા મોલ છે તેની ઉપર ક્યાંક ને ક્યાંક આજે દબાણ છે તે કરી દેવામાં આવ્યું છે. વરસાદી કાંસ છે તેને ક્યાંક ને ક્યાંક રોડ બતાવી દેવામાં આવ્યો છે. ચોક્કસથી કહી શકાય કે જે ટીપીઓ વિભાગના જે અધિકારી છે તેઓની બેદરકારી કે અહીંયા મિલીભગત બંને છતી થતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એક તરફ જે સામાન્ય નાગરિકો છે તેમને નોટિસ આપવામાં આવે છે અને બીજી તરફ કે જે મોટા મોટા બિલ્ડરો છે તેમને ક્યાંક ને ક્યાંક જે અધિકારીઓ છે તેમના દ્વારા છાવરવામાં આવતા હોય તેવું અહીંયા સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આપ જોઈ શકો છો તે અત્યારે આજે વરસાદી કાંસ છે અને કોર્પોરેશન છે તે વરસાદી કાંસની આસપાસના ત્રણ મીટરનો વિસ્તાર છે કે ત્યાં કોઈ પણ પ્રકારનું બાંધકામ છે તે નથી કરી શકતી. વરસાદી કાંસ ખુલ્લી રાખવાની હોય છે, જેથી કરીને વરસાદનું પાણી છે તે આ વરસાદી કાંસમાં ઉતરે અને આસપાસના વિસ્તારમાં પાણી ન ભરાય. પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા જે આ વરસાદી કાંસ છે તેને પૂરી દેવામાં આવી છે, બંધ કરી દેવામાં આવી છે અને તેના જ કારણે અહીંયાના જે સ્થાનિક લોકો છે તેમને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. ત્યારે હવે ટીપીઓ વિભાગના અધિકારીઓ પણ પણ સવાલ ઊભા થયા છે, કારણ કે જે રીતે આખી આજે બિલ્ડિંગ ઊભું કરી દેવામાં આવ્યું, રજા ચિઠ્ઠી કોના દ્વારા આપવામાં આવી, કયા અધિકારીએ આજે પ્લાન છે તે પાસ કર્યો, એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ તો જે રીતે અહીંયા જે વરસાદી કાંસ ઉપર દબાણ કરી દેવામાં આવ્યું છે અથવા તો રોડ બનાવી દેવામાં આવ્યો છે તેના જ કારણે જે સામાન્ય લોકો છે તેમને હાલાકી પડી રહી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.